અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે ગણેશ સ્થાપના સમયે કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની હતી, જેમાં બાપા સીતારામ ચોક પાસે પંચમુખી હનુમાન ગ્રુપ દ્વારા ખૂબ મોટા પાયે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રાત્રે 9 વાગ્યાની આસપાસ આ કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થતાં ત્રણ બાળક અને મહિલાઓ સહિત 10થી પણ વધુ લોકો ભોંયરામાં પટકાયા હતા. આ અંગે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઈજાગ્રસ્તોને બહાર કાઢી તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસ કોન્સ્ટેબલની 12,000થી વધુ જગ્યા માટે ચાલી રહેલી પરીક્ષા પ્રક્રિયામાં category wise cut off merit list જાહેર કરવામાં આવ્યું છે, જેમાં જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવારો માટે 120.50 માર્ક કટઓફ જાહેર થયું છે. તેમજ ઓબીસીમાં પુરુષ ઉમેદવારો માટે 109.75 માર્ક કટઓફ જાહેર થયું હતું, જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓબીસી કરતાં ઓછું 94.50 માર્ક કટઓફ જાહેર કરવામાં આવ્યું છે, જેમને હવે તેમના દસ્તાવેજની ચકાસણી માટે બોલાવવામાં આવ્યા છે. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં સગીર કાર ચાલકે બેફામ રીતે ગાડી ચલાવી બે બાળકો અને એક મહિલા સહિત ત્રણ લોકોને અડફેટે લીધા હતા. આ સગીર કાર ચાલકે ચારથી પણ વધારે વાહનોને ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. આ અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત બે બાળકો તેમજ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે સ્થાનિકો દ્વારા કાર ચલાવનાર સગીરને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, ત્યારે આરોપી સામે ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.